અંકલેશ્વરની પાનોલી GIDCમાં ભીષણ આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં આગ લાગતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. અંકલેશ્વરની પાનોલી GIDCમાં આવેલી સંઘવી ઓર્ગેનિક્સ નામની કંપનીમાં આજે વહેલી સવારે ભીષણ આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોઈ શકાતા હતા, જેના કારણે આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની 6થી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ટેન્ડરોએ આગ પર કાબુ મેળવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. આગના કારણે હજુ સુધી શું કારણસર આગ લાગી તે જાણી શકાયું નથી, પરંતુ પ્રાથમિક અંદાજ મુજબ કેમિકલ રિએક્શન અથવા તો શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન થઈ રહ્યું છે. આ કંપની નજીક આવેલું સંજાલી ગામ આગના કારણે સૌથી વધુ પ્રભાવિત થયું હતું. ધુમાડાના ગોટે ગોટા અને કેમિકલ ગંધને કારણે ગ્રામજનોમાં ગભરાટ ફેલાયો હતો. પરિસ્થિતિ એટલી ગંભીર બની ગઈ હતી કે સ્થાનિક લોકોએ પોતાનું ઘર છોડીને સુરક્ષિત સ્થળે ભાગી જવાની ફરજ પડી હતી. આગના કારણે કોઈ જાનહાનિના અહેવાલો નથી, પરંતુ કંપનીને મોટા પાયે નુકસાન થયું હોવાનું અનુમાન થઈ રહ્યું છે. સ્થાનિક પોલીસ અને વહીવટી તંત્ર પણ ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને બચાવ કામગીરીમાં જોડાયું હતું. તેમણે પરિસ્થિતિને નિયંત્રણ લેવા અને લોકોને સુરક્ષિત રાખવા માટે પ્રયાસો કર્યા હતા. કલાકોની મહેનત બાદ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. Yakub Patel, Bharuch.